જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે હરિભા ચા પાર્લરથી શરૂઆત કરીએ અને નાઇટના વાગ્યા છે 1. તો 1 વાગે આપણે બનાવવાની છે મેગી, કેમ કે લાગી છે ભૂખ. તો આપણે રણજીતસિંહ બેઠા હતા કે મેગી ખાવી, તો આપણે બનાવી દઈએ.
અમારે એકલા નહીં ખાવાની.
ખાધા વગર બેહી રહ્યા. આમ તો ઘેર જતા હતા, પણ મેં રોચ્યા કે આપણે મેગી ખાઈને જ હવે ઘેર જઈએ. તો ભલાઈનું વહેલા ઘેર જવું હતું, પણ આપણે જવા નહીં દીધા.
એટલે અમારે એકલા ખાવાની.
જો કંટાળ્યા છે મારાથી કે ક્યાંથી આવ્યો ભાઈ અત્યારે હેરાન કરવા, એવું જ થાય.
તું પૂછ્યો થયો એ.
હું પૂછ્યો તેવું, જેમ કે પ્રવાસમાં ગયા હતા ને જે આપણે ગિરનાર, ત્યાંથી રિટર્નમાં અમે ખાલી પિઝા જ ખાધા હતા, પછી ગાધું નહોતું. જ્યારે અમે દિવસે આવ્યા ત્યારે પણ નહોતું ગાધું ને હોજે ગાધું, પણ થોડી ભૂખ વધારે લાગી ગઈ, એના કારણથી આપણે આવ્યા છો હરિભા ચા પાર્લરે. તો મેગી ખાઈ ને પછી જઈએ આપણે ઘરે.
એ ધીરે ચાલુ.
હા, ચલો તો આપણે ભલા પેલા ગેસ તો હળગાઈ આલા, મને એ નહીં ફાવે.
મસ્ત જરા લે.
ને થોડો થોડો વરસાદ પણ આવે છે ને કાલનું વાતાવરણ એવું છે વરસાદ જેવું. જો ભાઈ, દબાઈને સાફ કરજે હો, સાચી જ નહીં રહ્યો ને. પેલા રંજીત, પેલા રંજીત કોણ, પેલા હું નોમાનું વિષ્ણુ.
વિષ્ણુ.
વિષ્ણુ આટલા જ વાળવાનું ચાલુ કરે તો અડધામાં આવીને પાછો ઉભો રહે ઘડીક વાર, કેડે હાથ મેલી મુખાર થાચી રહે ઘડીક વાર એમાં.
સાચી રહે.
પણ કેટલો બધો કચરો હોય, હું ના થાકી રહે. તો કચરો ટાઈપ કરવા સાફ કરવાનો હોજે જ આપણને ટાઈમ મળે, કેમ કે આખો દિવસ સેવી ગરાગી હોય ને એના કારણથી આપણે અમુક ટાઈમે ભૂલી જઈએ બપોરે સાફ સફાઈ કરવામાં, કેમ કે સાફ સફાઈનો ટાઈમ જ મળતો નહીં. ભલા મળે ટાઈમ તમને? હા
આજે રાતે જ કરવાનું.
એ દિલા, એ દિલા, આ શિવમણો નાખજી બાલાજીના, બાલાજીના શિવમણા.
હા હા, ઓગળી જાય રહ્યું અંદર.
એક એક નંબર થાય માતાજીના.
કને કીધું
અરે રોજ હું બનાવું છે માતાજી ઘેર એક નંબર.
તો તું મેગી ખાઈને જેવો થઈ ગયો. હવે કેવું પડશે મારે, ભાઈ મેગી ખાઈને હાલત ચીવી કરી જો ખાલી અંત થઈ ગયો લે. ઓય ના પાર્લરે અમારે હમણાં મુલાકાત નહીં થતી લાલપાની કરણની, જેમ કે ફરવામાં પડી ગયા, નોકરી ધંધામાં પડી ગયા.
એના બદલા મારી થાય ને, એના બદલા મારી પેલા કરતા
આ રીતે આ નવો આવ્યો બંકો. હું તમને પેલો કહેતો હતો ને. જય માતાજી મિત્રો. આઈ ભાઈ આપણે ગેડા દર્શન કરવા ગયા હતા, તે આગળ પહેલો બ્લોગ બનાવ્યો ને રણજીતસિંહે.
કુલ ધરાનો વિડીયો આવશે જ. કુલ ધરા આ મહેન્દ્ર નાખી દે પછી
ક્યારે આવશે? કુલ ધરા ગોમ આશું આ ફેરથી વસી જાય ને આખું, એટલે પછી વિડીયો મિલશે રહ્યો, પછી બતાવીએ કે આવું ગોમ હતું.
5500, 5500 ને 32,
હજી હિસાબમાંથી ના બળે
પેલી મેગીમાં પાણી ભરી ગયું.
8,700,
પાણી બીજું રેડો એટલું. કેટલે ખાવાની, કેટલા જણા ખાવાની છે?
આ તો ત્યાં ફરી ગયો.
8,700,
આ તો બીજો ટપ રેડો, પાણી ઘાટી દેવાનું પછી
800
મેગી ભરી પૂછી પેલા.
મેગી આ વળગી તો ખરા એટલી બધી.
એ 800 800 એવા કોક હતા.
પછી વાઘા કેટલા આલ્યા?
વાઘાના આલ્યા
બીજું થોડું અડધો ટપ જેવું રેડતો એટલે આપણે પાણી બળી જાય ને તો વાંધો નહીં.
32,900 70 કે વાત કરો.
પછી હા લાખી મેગી લાખી, હવે મેગી લઈને બહાર આવી બનાવરા કે મોડું થાય તારે, માર તો વાંધો નહીં, હું ખાઈને આવેલો.
ટોટલ કાઉન્ટર આટલું થાય બધું થઈને, મારું પાર્લરનું, ચાનું, બધું જ છે.
કેટલી આલું?
કેટલી આલો ભાઈ?
કેટલી બનાવી ભાઈ? એક, બે, ત્રણ ને ચાર, ચાર ને પાંચ મેગી, પાંચ જણી નાખી, પાંચ નાખી દે અંદર.
પોત ના ના.
ચાર ના.
ચાર નાખ.
ચાર ચાર.
હા ભાઈ, તું કાંઈ આટી જોઈ ખાઈ નહીં કે? જો પીળી મેગી ને પીળી ટી શર્ટ ને પીળો માણસ. અરે પીળો પોપટ છે.
ચો બોલવાનું આવાજ એટલું બધું તારે?
પણ હવે હાડો ફટાફટ.
પણ કલર મેચ થાય જો, જેમ કે અંદર પાર્લરમાં પણ કલર પીળો જ છે.
બે.
ડુંગળી બુંગળી નાખજો પણ.
આજ મને કોઈ મળ્યું નહીં હેરાન કરવા માટે, એટલે તું આવ્યો છે આજ. જેમ કે કરણ નહીં ને લાલભાઈ નહીં.
અલે અમે તો કોઈ નહીં, અમે તો નહીં કોઈ કટબોટલી તો જુદું નચાવી નાખી યાર.
આ કાનો ડાયલોગ હે? કનો ડાયલોગ હે?
જીગાનો જીગો હવે જીગાનો.
જીગાનો. અમારા જીગરભાઈ નો આ ડાયલોગ છે યાર.
લેટ બને.
લે શિવમાં લઈ જા.
તો ચા ના રે ના, એ નહીં નાખવા યાર, એ બધું ના નાખવાનું હોય, બગડ છે બધું અંદર.
ના મજા આવશે યાર. આ શીર
અરે ના શીખો થાય.
અલા બગડ છે મેગી એકલી હારી,
લે આ ના કરી લે.
શીખી થાય.
એટલે શાક નહીં કરવાનું આપણે હોય.
આ તું શિવમાં નાખી એક ના ખાલી જગ્યા નહીં બગડે, ના બગડે, ના બગડે.
બગડ છે આખું મેગી બગડ છે ભાઈ. નહીં પછી નાખીએ તાર અલગ ઉપર.
ના ના
ના ના ખાઈ લે, આરી ઓગળી જાય છે અંદર, ફાટી જાય.
લે સારું જાય જા.
ઈ તાર નાખો અલગથી ના ખાય, ના ખાય તો ઈ અલગ નાખે.
ઉપર નાખવાનું ઉપર.
આપણે શ્રવણે ખાય ડેલી આવી રીતે બનાવીને, પણ ઉપરથી અલગ
જય માતાજી મિત્રો,
એટલે ઉપર નાખ્યું તો નાખવાની જ
નાખે, આવી પાણી નહીં નાખતો.
આ ભાઈ તો થોડો ગોડો છે, એની વાતે તમે મેગીમાં નાખતા
નહીં. એય અલા બીજા કોક નાખી છે. પણ તારા આ ગોડા મોડા શબ્દો અમને વિડીયો ના બોલા, તો સોશિયલ મીડિયા
મારે કાઢી નાખી એટલું કાઢી.
બોલતો બોલતો નહીં આવડતું બોલા તનો.
ને કહેવાય આ ગોડા કહેવાય, ગોડા કહેવાય.
આરો કટ નહીં કાઢવાનો છો ભાઈ. ડાયો કહી દે, એક દોનો ડાયો કહી દે.
ચાલુ કહી દો.
જય માતાજી મિત્રો, મોણો ડાયો છે એટલે શિવ મમરા મેગી નાખવા આવતો તો કેન્સલ કર્યો પ્રોગ્રામ.
ના તો
એ રંજીત, તું મહિનો રહ્યા તો ગોડો થઈ જાય હોય. તો ચલો આપણે મેગી બનાવીને પછી મળીએ. કેમ કે હાલ હવે મેગી તો આરે બનાવી છે નહીં, આપણે જ બનાવવી પડશે. એટલે ઘડી ઘડી પછી મળીએ. લો તાન કેમેરા પકડો. બરાબર આડી આવે યાર.
નહીં આવતું, કમ્પ્લીટ.
ગરમ પાણી થયું નહીં પણ બરોબર છે.
તો મિત્રો હું આગળ જઈને પકડું તો તમે બંધ કર્યો હશે.
ગેસ બંધ થઈ ગયો.
રાકેશ ફોન કરો હોય કી.
શું જતો રહ્યો બોલા?
અરે મસ્ત રિઝલ્ટ આવે.
ગેસ ચાલુ યાર, ફાવતું નહીં યાર.
ભાઈ
હા, બે પાંચ પાંચ વાળી ચા ચા પડી ભાઈ,
પડી છે તો હું ભરી આલો, હું ભરી આલો બા.
ચા ગરમી કેવી છે? લાવો મનો લાવો, આપડે વાત થાય હજી તો. લાવો ભાઈ, પેલો ચમચો તો આલો યાર. ચો આ તો ચાનો યાર, ચા નહીં ઉકાળવાની.
ચાલે જોઈ લો. હમણાં ના કરતો.
દિલા, તું મને હેરાન કરે ને એટલે હું મારો ડાયલોગ નહીં બોલતો. નક્કી હું ડાયલોગ બોલું તો તું હું ફેમસ થઈ ગઈ, શું
બહુ ફેમસ હો ભાઈ, પણ
એમાં સોશિયલ મીડિયામાં નહીં કે ઓમ પબ્લિકમાં.
આટલામાં અમારો વાયરલ હોય ને તો રણજીત છે, પાવા કરતી વધારે. પાવબાન ઓળખ્યા છે ને તમે? કાલ હતા અમારા અંગાત પ્રવાસમાં.
પણ સોશિયલ મીડિયામાં કશું બોલતો નહીં.
ચમ એવું એમ?
શું બોલું?
મેગી ખાવા હજી કણ બેહી રહી.
તું હરુપાનો રોચો હા, એટલે હું કહેવાય કે કાં ઉભો રહ્યો હરુપાનો રોચો દિલા. પબ્લિકને તારે એવું કહેવાની જરૂર નહીં. હું કેવું નાગીભાઈ? નાગીભાઈ, તમારે શું કહેવું કહો?
કશું કેવું નહીં આ યાર.
મેગીના ચટ્યા ચટ.
એટલે ગેલે.
એ કરવા દે, બનાવવા દે.
આ કટ માં દે. હા, બોલ.
દિલાની મેગીના લાગ્યા રંગ.
આ ગીત ગાતો તો મારા હાથમાંથી ફોન ઝૂંટાઈ લીધો. તમે એ કરતો પહેલા જોયો જ હશે ઓના પહેલા.
એ ભાઈ, ફોનજી પર પગ ના મેલતા.
આવી ગયા, મેકી ગયા. શું લાયા ભાઈ? કનું હારી મેગી વાળાનું? અરે, મેગી બનાવો તમે એમ ને?
ના, મંચુરિયન વાળાનું.
માં મંચુરિયન વાળો આવડતો છે ને કે અમને ખબર હતા નહીં મારા કે મારા ડબ્બા વાપરી તો કાંટો હાડો લ્યો.
મંચુરિયન વાળાનું. હું નહીં લાયા ભાઈ, ખાટો લાયા.
આજે ખાટો લાવ્યો, તમને ખબર કે વિડીયો તો વ્યૂ ના જો તો બીજા નમ ના લ્યો. ખાટો લાયો, વિડીયો ચાલુ એવું થઈ કે ખાટો લાયો. આજે જોઈ લે ને અવાર તો વિડીયોમાં એમને કે ભાઈ અમારા ડબ્બા લઈ ગયા છે. એટલે જો આ મમરા છે, મમરા લીધા મેગીમાં નાખવા માટે.
તારા નોમના ચડ્યા તટકા, તારું ગોણું મેં તો ગાયું.
આ ચમ ગાયું ખબર કે આગળ ફેલ ગાયું એટલે આપણે ફેલ ગાયેલું તમે જોયું, પછી આ ગમે એવું કોઈ તો કોઈ મતલબ નહીં. આરો માણસ જ મળ્યો મને આજ, કે આજ કોઈ મળ્યા જ નહીં, બધા નાઈ ગયા બહાર. કરણ પણ બહાર છે.
इसको बोलते कांटा चमची।
ના, લાતા પણ બહાર છે.
कांटा चमची बोलते हैं।
કાંટા ચમચી.
तुम्हारे पेट में बैठ जाए ना तो आते बातें सब बाहर निकल जाते हैं।
ચમચી ખાવા વાળો ગોડો હોય, મેગી ખાવાનું કહી જાય તો ઓછી પડી મેગી. હું કહેતો ભલે નાખો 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 તો ના ચાલી દે.
લે, ઓછું ખવાય.
આ તો મને હાલ દે બધા ડબ્બા, હું ખાઈ જાય એકલો.
દિલાના મોઢામાં પોણી આવી.
તો હમણાં ગળિયા થૂક્યા, એ થૂક ગળિયા, એ ગળિયા.
બલ્યા તને કાઢ્યું.
આ તો તું આગે આગે ગળી ગયો.
હગી ચમ તાર ના કાઢી?
ચમ ચાર કટિંગ બનાવી યાર.
ચાર જમ બનાવી તાણે.
હું નતો કહેતો ઓછી પડશે.
થોડી કરી.
તમે બનાવવાના લીધું કોઈ બગડા ના હતો વસ્તુ. આપણે ફૂલ આલજો, આપણે બનાવીએ.
એટલે હું કીધું આ ઓછી પડશે.
કશું ઓછી ના પડે મેગી તરત.
વધારે પડશે.
50 રૂપિયા.
દિલાની.
ચલો, આપણે મેગી ખાઈ રહીએ, પછી મળીએ.
જમીન હું આવ્યો તો એસબી ટોયમાં પાછો ગુલીને બિહારી ગયો તો હવે હું બોલે જાય ને અરે યાર વિડીયો ઉતારે જા. એ ભઈલા, ઓય ઓય.
અને કેમેરો એટલા માટે ચાલુ કર્યો છે કે આપણે હરીબા પાર્લરના આગળ રાત એકલે કેમેરો બંધ કરવા આવે.
ચાલુ કર, ચાલુ, એ બોલે જાય. બોલ કરો, શું થયું? એ ભાઈ, બીવરાવો ના લ્યા કરો મને.
અરે કેમેરો બંધ
એ હમારા કી યાર ખબર નહીં પડતી. ફોન કોનો આવે?
તો આપણે વન વે પકોડીનું ચાલુ કર્યું છે. વન વે મંચુરિયન હતું ને આજે વન વે આપણે પકોડીનું ચાલુ કર્યું હતું. પકોડી બનવાની ચાલુ જ છે. જે આપણે રાહુલ ચામાં હતો એ પકોડીનું ચાલુ કર્યું. અને શું હવે
આગળ મન વિડીયો કરવા જાય.
લે
આપણે જો પકોડીનું ચાલુ થઈ ગયું છે મંચુરિયન હંગાત હંગાત.
ચાલુ ફોન ચાલુ કર્યું. આ ચાલુ
રાતે
પેલી મગા શૂટિંગ લેવાનું નહીં એટલે પેલી મગા ખાલી આમ કેમેરો ના આવે જોઈએ.
હા,
આઈફોન 8 છે, વાત કરી. આના સેવન નહીં તો પેલો ટ્રેન્ડ નહીં ને એટલે વાનો ખાલી આમ લઈને ઉભા હોય ને તો
પકોડીના ખોખા ખાવા થાઓ
એ સીધો ખાલી સરવણ.
એ અજમલ. તો આપણે હું ને શ્રવણ, વિપુલ ને ગુલી ને કરણ ને જીગો અને રોમજી એટલા બધા પકોડી ખાવા આવતા રહ્યા. એમને મુહૂર્તે કર્યું નહીં, બુણીએ કરી નહીં.
એટલે વિપા હજુ મુહૂર્ત તો કરવા દે તમે તમારા વાળી કરો તરત.
જો પેલા બુણી કરી નહીં, પહેલથી ખોખું ખાઈ ગયો.
તાણે મુહૂર્તે કર્યું એને વાળી કરવા માંડ્યા તરત.
કોઈ ખાવા માટે જો કે મંચુરિયન ખાવા તો બધા આવેલા જ હશો.
જો અનેક પોપણ વધી જોયા મોટું બધું, જેવડું મોટું પોપણ. પણ જોતો ખરા તું
ઓય દિલાનું બોલામણું હોય દિલાનું.
ને ગુલી વિડીયો નહીં બનાવતો.
મારો મોબાઈલ હમો કરાવવા આલ્યો જ છે હવે.
ચગન
હવે હમો કરાવવા આલ્યો છે. આ બીજો વાપરતો આઈફોન.
ચાલ લાયો.
આઈફોન 8
આઈફોન 8. એટલે કિંમત દેખાઈ ગઈ, કિંમત દેખાઈ ગઈ.
8 જો જો એમાં કિંમત દેખે કેટલી હોંગા બતાવી દે હવે. 900 રૂપિયા એ જાય હમણાં 9000 વાળું.
9,000.
ફોન લાવ્યો, નવો લાવ્યો. કોંગ્રેચ્યુલેશન બતાવે તો ખરા.
કોંગ્રેચ્યુલેશન, પકોડી ખવડાવી દી હેડી વાત.
લેડો ભાઈ, એના ઉપર પાલટી.
ઊંધું પડે હમણાં.
ના મિલાય ફોન બતાવે.
પાલટી ભાઈ ગોલી તરફથી.
તો જો ગુલી નવો ફોન લાવ્યો આપણે સ્પેશિયલ લોન બનાવવા માટે. નવો છે ને 156 જીબી.
એટલે ભાઈ હું હેરો લાયો નહીં, પેલો હમો કરવા ખાઈ દાડો વાપરવા લાયો મારા.
ને પેલી મકા કરણના પપ્પા બેઠા તો હું બતાવી દઉં, એટલે ઝૂમ કરીને કરણ તો નહીં બતાવે.
અરે
આગો જા.
એ ચેડે બેઠા છો
જો પેલી મકા બેઠા ચા પીવી આઈ બેઠા. હાથ તો કરો હાથ. હા, આ પકોડી ખાવા જ આયા હોય.
હમણાં આવો.
હા,
એટલે ખવડાવો એમ કી.
હાલે મગના
કરણ ને ખબર જ નહીં કે જોહનલાલ બેઠા વિડીયો ચાલુ કરીને આવતા રે.
હવે ત્યાં જ બોલ કરતા બોલો જ ના નતું કહેવાનું યાર તમારે.
તે હવે બંધ કરી દીધો ને વિડીયો. તો કરણ બહુ શર્મા હે ના પપ્પાથી, એટલે હાલ વિડીયો બંધ કરી નાખ્યો કરણે.
ખબર. હલો,
કેટલી વાર થાય થઈ ગઈ? તો ગરમ કર લાય જેવી આમ તીખી એમ તેજ પહેલા મુહૂર્ત ની આમ ને દેવો જો પકોડી અને બહુ ભાવે.
હું એ દિલા તરફથી ખાવા બેઠો
એક દાડો પકોડી ખાધા વગર રહેતો નહીં હાર્યો.
છું. ખાલી રિઝલ્ટ
બહુ ખાય ને પડીકા તો હદ બણ ને ગોળ ને ગોળ ગોળ કોઈ
લાટ આવી ગયો.
આ કે બંધ કર્યો હાલ મને મારા મારા ભારત બે ત્રણ પડી કે ખાઈ રહ્યો બોલાય રહ્યો.
અતિ પડીકા ખાતો હોય ને તો મારે હાર્યો દેવ.
સ્ટિંગ
સિંગ
તો નહીં યાર જેવું કર્યું.
આપણે ઉપર આના ઉપર તો ચા ચડાવી નહીં. આવો ગીલા પકોડી ખાવા.
આવો આવો દિલા તરફથી.
દિલા તરફથી, પેલા રોમણ કી દિલા તરફથી.
રોંગ તું બોલાઈને આવ્યો.
મેં તો
ગેડમ ગેડમ.
હા, મને વિડીયોમાં લઈ લો ભાઈ, તો ના પાડી આપણે જોઈ તો.
હો ઉભા રહો, ગેડો બોલે ને આપણે શૂટ કરીએ.
તો જો વિપા, તો ભાઈ દિલા, જો આપણે છે ને વન વે મટકા પકોડી અને એસકે ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
કેમ બંધ થઈ ગયો? તો ડીકે ઓફિશિયલ ને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો. ડીકે ઓફિશિયલ કાપી નાખીએ ને કાલ હું કહી દે બધાને. ચાક મિત્રો મારા બહુ બોલી દે કે કરણભાઈ મારો કટ કાપી નાખે.
અને ગુલી આપણે ફોન લાવ્યો, કોંગ્રેચ્યુલેશન. અને હાલ જ મેં ફોનનું મુહૂર્ત કરી રહ્યો
ભાઈ જેટલી દોન કે હાલ તો કીધું ના 9,000 રૂપિયા ઉપર કિંમતે બતાવી દીધી છે.
અને આ પકોડીના પેડા અમે હવારે ખાધા હતા. આ પકોડીના પેડા આપણે હવારે ખાધા હતા.
અમારે પડ્યા અમે હાલત કાઢા.
હતા પડે.
અમે ખાધા.
અમે હાલ જ હતા.
દિલા આપણે પકોડી તાર તરફથી બનાવે.
આય રોમજી, રોમજી ખબર આવે.
રમજી ખબર વાંધો નહીં, હેડો.
50ની ખોરી.
રોમજી હે ભાઈ, રોમજી ભાઈ બધાને ભોય બોલાયા.
જે બ્લોગર હોય એ ખવડાવો ભાઈ. આ દેવોને બ્લોગર
હું તો બ્લોગર નહીં.
કેટલી ગેંગ ભેગી થઈ જોઈ લો તમે.
હાલતો નહીં યાર, મહિનાથી નહીં, બંધ છું.
એક ટાઈમ ઘરનું ખાતા હતા ને એ હવે નહીં ખાઈએ એવું લાગે છે. કે મંચુરિયન ખાઈને હવે પકોડી ઉપર આયા અમે. અમારો નાસ્તો પાણી બધું હોય બની ગયું છે એટલે અમે હોય જ ખાવું હવે ને પકોડીની મોજ કરશું હવે.
જવા
ને પકોડી ખાવાની બહુ મજા આવે છે.
યાદ તો કરે.
આ કરણ નો વારો હે ને.
કરણનો વારો. કરણ તો એક નંબરનો મુજી એ કહેવા દઉં તો ખરેખર મારા બ્લોગમાં કહેવાય નહીં, પણ કોઈ દાડો મને ખવડાવતો નહીં.
એ વસ્તુ ખોટી યાર.
ખોટી હે ને કોઈ દાડો ખરાવ તો ખવડાય.
કરણ બીજું નહીં. ના ખવડાવ ખવડાવ.
ક્યાં દા ખવડાય? મને યાદ કરાય, યાદ કરાય.
ઘણી વાર, ઘણી વાર, ઘણી વાર, ઘણી વાર.
ના ના યાદ કરાવો, બારો બારો યાદ કરાવો.
કને અમે હમણાં જ ગયા હતા ફટાકડા ખરીદવા માટે, વિષ્ણુજી, હું, કરણ, પછી હિતેશ હતો, તાણીને ખવડાવી દો.
હા એ બરોબર બારો હેડો. કરણ તે મને ખવડાવ્યું હોય એ ખાલી દાડો મને કે.
વાય ભરા કહું.
આ કોઈ
હા, કે
હા હા, યાદ કર.
હા
પીએસ કૃપા ટ્રેડર્સ માં બેઠા હતા અને બીજાને ઠેલી કને ખવડાવી હતી.
બીજ ઉપર આવ્યો, 5 રૂપિયાની વસ્તુ પર આવ્યો.
વસ્તુ મને ખબર હતી. હું તો દાબેલી કહેવાનો કદાચ દાબેલી ખવડાવી છે.
પછી પછી એ એરી લીધી જગ્યાએ
આ તો 5 રૂપિયાની વસ્તુમાં આવીને ઉભો રહ્યો.
હા કી મંચુરિયન
મંચુરિયન વાળી કને મંગાવી હતું? મંચુરિયન વાળી
ક્યાં નહીં
એ તો હાનું મંગાવી દે, હાનું મંગાવી દે.
હાનું.
પેલા ભૂપતસિંહ ને બધાને કીધું હતું ને એટલે મંગાવી તા કોક હતું.
હા, આ તો મંગાવી ખવડાવી તું, ખવડાવી તું.
ના લેડો બનાવે તો ખાઈ દો.
મંચુરિયન
ખોટું બોલો
હા તો લેડો ચાલુ કરો, ચાલુ
એ
પકડી પડે તો ખાવા દે
કરો
મારે તો એક જ ટેસ્ટ કરવી હો.
કોકને.
ભાઈ. આવા કા બનાવજે રાહુલ, હેડજે ફટાફટ. આ કોરી ખાઈ જાય એટલા ઘડી.
રાત મેં ટેસ્ટ કરીને જતો રહું રાહુલ.
અઘરે જેટલા દિલા મન ખાવા દે
હળકાયા પેલા ખાય હાર્યો
હા,
હાલ જે ખવડાવી દઉં કન્ના મુડીયાની.
અને ખવડાવતો તો હે નહીં, પણ ખાવા આવ્યો છે. અમે કશું કહેશું નહીં, કેમ કે આપણો ભાઈ બનશે ને ભાઈએ છે છે વાજુ ને પાપ છે, એનામાં પાપ છે.
આ તીખી ખાઈ તો તું ખવડાય.
આ કરણ
20 રૂપિયા મળાવી દે. એ ભાઈ, આપડે બાબરી આવ્યો 20 રૂપિયા.
ચલાની 20ની
20 રૂપિયાની. એ પેલા મુહૂર્ત કને કર્યું?
રાહુલ કેટલું મરચું ફૂલ.
તે કર્યું મુહૂર્ત કરવા વાળા પૈસા આલો.
રાહુલ ખરેખર એક નંબર પકોડી માતાના બસ.
મુહૂર્ત કરવા વાળો પૈસા આલે.
મુહૂર્ત તો આર્યો ના કરીને હેડ્યો.
આ તો કરણ કર્યું તો કરણ પૈસા આલશે.
મુરે પેલા ભાઈએ કર્યું.
એ ભાઈ તો હાલવાના જ પણ એના હાલજી, આપણે થોડા હાલજી કોઈ.
એ ભાઈ આપણે ઓળખતા નહીં.
હા ભાઈ, કસ્ટમર આવ્યો.
ભાઈ મારે એક જ પકોડી ખાવી હોય, પછી હું મોડા આવું ખાવા. ને જે આ દાતાર જે હોય ને એ રોજ આવડી ખવડાવે એવી આશા.
ચલો, આપણે શોપિંગ પર જઈએ હવે. તો ટોયઝ આપણી ચાલુ થઈ ગઈ છે.
આ તો બતાય, આ તો બતાય પડે, આ તો બતાય.
આ બતાવ્યું લે, આ જોઈ લીધું.
આ બંદૂકની કિંમત આપણે કેટલી ખબર? 450.
450 રૂપિયા એમ ને?
અને વિડીયો જોઈને આવશે ને એને આપણા મારા માટે આ મારા તરફથી 400 રૂપિયા.
400 રૂપિયા. તો આપણી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને હા હા હા, ઓકે.
પણ આઈન એમ નહીં, ઓય બાબા, આઈન કેવું પડે કે ભાઈ હું વિડીયો જોઈને આવ્યો.
તો વિડીયો જોઈને આવજો તો 50 રૂપિયા તમને ડિસ્કાઉન્ટ મળી જશે કરણભાઈ તરફથી. તો એસબી ટોયઝમાં આવી જાઓ, જેમ કે હમણાં કરણભાઈ હાજર નતા, પણ 2 દિવસથી હાજર જ છે.
આ બતાવી ગઈ, આ ગોળીઓ બતાય, છોટી જ જાય છે.
જેટલી તો વતાય વતાય કરું યાર, તું યાર કંટાળ લેવડાય ગોળી ના તો યાર.
કપાળના કપાળમાં સોટો ને તો બોલો.
કપાળમાં સોટા ને તો ના સોટાડું. જો કરણને આપણે કપાળમાં સોટાડીએ, સોટાડીએ ગાદી.
નહીં સોટાડી, નહીં સોટાડી.
બીવાઈ ગયો કરણ.
એ લો, ડાયરેક્ટ સોટા.
ના, કરણે મને 5 રૂપિયાની બીજ ખવડાયા હતા હો.
મંચુરિયન ખવડાવી. જો ભાઈ,
મંચુરિયન ખવડાવી તું.
ડાયરેક્ટ સોટા.
ડાયરેક્ટ ના સોટે, તાકાત ના આવડે.
આ સોટી.
તો આપણે જઈએ હવે એસબી શોપિંગમાં, શોપિંગ એ પડશે.